ના ખબર એલા લોક થઈ ગયું એમ કે ઓલું કંઈક લોક થઈ ગયું એમ કે ફોનનું કંઈક રોટેટ કરો ફોન ફોન રેડી ઊભો થાય ઊભો થાય એલા ઊભો થાય ને તો ચાલુ થઈ જશે. થઈ ગયું.
આમાં જ છે.
ફોન આમ દઈ દો ને પણ લોક કરશે પછી ફરીથી.
ચાલે નહીં, માથે લાકડું માથે રાખ.
પછી ચાલુ જ છે ને પૂછીએ.
ચાલુ જ જોતો.
માં, તમારો જય હો. મને જણાવો કે મને પ્રગટ કરવાનું કારણ શું?
આમ રાખ ખાલી. ચાલુ કરી નાખ ફોન, એવું લાગે તો.
ચાલુ છે ને અહીંયા, ચાલુ જ નથી પણ.
અમરિયો ગાયના હાડપિંજરમાં ઘૂસી ગયો છે, એને ત્યાંથી બહાર કાઢવા માટે તારું સર્જન કર્યું.
હાલે ઉતારજે અહીંયા.
જા જા, તું તારું કામ સંપન્ન કર. ભલે માં, જેવી આજ્ઞા.
મને ગાયના કરકામાંથી બહાર કાઢનાર તું કોણ?
માડી, અમરિયો રાક્ષસ મને પૂછે છે કે મારું નામ શું છે, મારે શું જવાબ આપવો એને? માં, તને અમે અમારા અંગના મેલમાંથી બનાવી એટલે તારું નામ મેલડી. તું માં મેલડીના નામથી જગતમાં પ્રસિદ્ધ થઈશ. ભલે માં, જેવી આજ્ઞા. હું મેલડી હમણાં અમરિયાને ગાયના કરકામાંથી બહાર કાઢું છું.
એ ભાગ ભાગ અમરિયા, તારો કાળ આવ્યો. એ ભાગ અમરિયા, સતારી મેલડી આવી. ભાઈ ભાઈ.
અમરિયા રાક્ષસ, જોયું તું ભાગી ભાગીને કેટલું ભાગ્યો, પણ મારાથી બચવું તારા માટે અસંભવ છે. હું ચોટીલાની ચામુંડ તારો કાળ બનીને આવી છું. મૃત્યુને ભેટવા તૈયાર થઈ જા, મારી સાથે યુદ્ધ કર.
આડું ઉતારું. આમાં બતાતો ને ઝાંકું બતાવે. જય જય મેલડી, ટાઈગર મેલડી, તાંબુવારી મેલડી.
જોયું તું લીંબુ નું આખું ઓલું આંબા છે. બોલ, એકલા એવું નથી, આને નાનો મોટો ભેગું હોય બધું. આપણે કેવું છે, મોટા કોઈ આવતું જ નથી, જામો પડે. શું મોટા નાગરાજ ને એવું બને ને તોય જામો પડી જાય. શું? હા, ઈ નાના દાદા ની બને નાગરાજ ને એવું.
એ મોટા નો હાલે
શું
હે, ભલે હોય તો એકેય નો હાલે.
જગમાલ બની થાય છે, જાય છે, બધું થાય છે.
દૂધ પી લે ભગલાઈ આવશે ને આવતું આવશે તે લગભગ. હા, આયા જો.
ત્રિશુલ એક નંબર.
અરે, આપણા બાળકોને નુરિયો મસાણી જીવતે જીવતા ખાઈ જાય છે. નુરિયાનો બહુ ત્રાસ વધી ગયો છે, આપણને હવે જીવવા નહીં દે.
હા ભાઈ, મને હોત પણ ખબર છે કે નુરિયા મસાણીનો ત્રાસ ખૂબ વધી ગયો છે.
આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે.
અરે.
આવી ગયું પાંચ પડવા આવી.
પેલા ભાઈને કહ્યું.
હાન પડવા આવી તોય હજી હરખી કેમ દેખાતી નથી?
અરે કહું છું, આ દેકારો હું કરો છો? આ આવી.
અરે મેં સાંભળ્યું છે કે હરખી હિરિયાના ઘરે ઘણું જ ધન દોલત છે, તો મારે ત્યાં ચોરી કરવા જવું છે.
હમ અરે હરખા, આ તમે હું બોલો છો? એક તો આપણે સંતાન સુખ નથી, ઉપરથી તમે આવા કાળા કામા કરો તો કોઈ દી આપણે સુખ ન આવે હો. હું કહું છું કે તમે આ લૂંટ કરવાના ધંધા મેલી દ્યો ને તો હારું.
હું હરખો ખાવડ, આપણે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, માટે મારે ચોરી કરવા તો જવું જ છે.
તમે છે ને વાયરા નહીં વળો પણ હાયરા વળશો.
અરે લાસુડી, આ સાંજ પડવા આવી તો માલ ઢોરને નીણ નખાઈ ગઈ?
એ હા હો, માલ ઢોર ને હંધાઈ ને બરાબર નિરણ નખાઈ ગઈ છે હો.
અરે લાસુડી, આપણે માતાજીની દયાથી ધન દોલત ઘણું છે, તો આજે આપણે નાની નાની દીકરીઓને બોલાવી અને માતાજીનો ગરબો ગૌરાવી.
હા, આ તો તમે બહુ રૂડી વાત કરી. ભલે, તો આજે થઈ જાય મારી માવડીના ગરબા.
મને નથી કહેતો. ફોન લેવો હાલે નડે એમ થાય. બંધ કરી દો. આ બે નડે.